સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં આપણે જાણીશું બરોડા બેંકમાં બેંક બેલેન્સ ચેક કેવી રીતના કરવું. હા મિત્રો, તમે પણ ઘરે બેઠા તમારા ખાતાની અંદર, એટલે કે તમારું ખાતું બેંક ઓફ બરોડામાં છે તો તમે એની અંદર બેંક બેલેન્સ ચેક કરવા માગો છો ઘરે બેઠા મોબાઈલ વડે, તો આ વિડીયો તમારા માટે. આ વિડીયોની અંદર હું તમને એક રીત બતાવીશ, એક નંબર આપીશ, એ નંબર ઉપર તમારે ફોન કરવાનો રહેશે. ફોન કર્યા બાદ ઓટોમેટિક ફોન કટ થઈ જશે અને બેંકમાંથી એક એસએમએસ આવશે, એની અંદર તમારું બેંક બેલેન્સ બતાવશે. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. તો સૌપ્રથમ તમારા મોબાઈલમાં ડાયલ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. ડાયલ એપ્લિકેશનને ઓપન કર્યા પછી તમારે અહીંયા એક નંબર એન્ટર કરવાનો છે, જીરો આઠ ચાર છ આઠ જીરો જીરો અગિયાર અગિયાર. આ નંબર એન્ટર કરવાનો છે. આ નંબર એન્ટર કર્યા બાદ તમારે કોલ લગાવવાનો છે. તમે જેવા ત્યાં કોલ લગાવશો એટલે એ કોલ ઓટોમેટિક કટ થઈ જશે. તો તમે જોઈ શકો અહીંયા હું કોલ લગાવું છું, એ કોલ ઓટોમેટિક કટ થઈ ગયો. એ કોલ કટ થયા બાદ તમારા મોબાઈલમાં એક એસએમએસ આવશે. તો મિત્રો, અહીંયા તમારે થોડી વાર રાહ જોઈ લેવાની છે. થોડી વાર રાહ જોયા પછી તમારા મોબાઈલમાં એક એસએમએસ આવશે. તમે જોઈ શકો છો અહીંયા મારા મોબાઈલમાં એસએમએસ આવી ગયો છે. તો અહીંયા હું એસએમએસને ઓપન કરી લઉં છું. તો અહીંયા મેં એસએમએસને ઓપન કરી લીધો. તમે જોઈ શકો છો અહીંયા મારું બેંક બેલેન્સ બતાવે છે. તો મિત્રો, આવી રીતે તમે પણ ઘરે બેઠા તમારું બેંક બેલેન્સ ચેક કરી શકો છો. આ વિડીયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.